નમસ્કાર મિત્રો, તો તમે જોઈ શકો છો ગીલોડીની ખેતી, બરાબર, ગીલોડીની વાડી. આ જુઓ તમે ગીલોડા, બરાબર, જોરદાર રિઝલ્ટ મળેલું છે. જે ઓર્ગેનિક દવાનું ટ્રીટમેન્ટ આપણે કર્યું તો એનું આ રિઝલ્ટ છે. જોઈ શકો છો મિત્રો તમે ગ્રીનરી, એનો વિકાસ, ફ્લાવરિંગ જુઓ તમે, એનું એકદમ લીલીછમ વાડી છે, બરાબર છે. ચારે બાજુથી તમે જોઈ શકો છો ગિલોડાનો લાગ પણ જોરદાર ચાલુ થઈ ગયો છે, બરાબર. તો મિત્રો, વિડીયોની અંદર પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તો આવનારી દરેક અપડેટના વિડીયો તમને મળતા રહે, બરાબર. અને ખેતી વિશે કંઈક ને કંઈક નવું નવું જાણવાનું પણ તમને મળતું રહેશે, બરાબર. જો તમે ગિલોડાનો લાગ તમે જોયો, એની ગ્રીનરી તમે જુઓ, બરાબર, જોઈ શકો છો મિત્રો, એની ક્વોલિટી તમે જુઓ, જોરદાર રિઝલ્ટ મળેલું છે, બરાબર. તો તમારે પણ ખેતીની અંદર ગિલોડા વાંકા થઈ જતા હોય, નાના નાના થઈ જતા હોય, બરાબર, ટૂચકા થઈ જતા હોય, ઉત્પાદન ના મળતું હોય, વિકાસ ના થતો હોય, બરાબર છે, જીવાતનો પ્રોબ્લેમ હોય તો અચૂક અમારો સંપર્ક કરજો, તમને જોરદાર રિઝલ્ટ પણ મેળવી આપીશું, બરાબર. તમે જોઈ શકો છો મિત્રો, ગિલોડાની સાઇઝ, કલર, ક્વોલિટી એક જ ધાર્યું રિઝલ્ટ છે, બરાબર. આ મિત્રો જૂની વાડીની અંદર આપણે ટ્રીટમેન્ટ કરી હતી, એની અંદર જોરદાર બેસ્ટ રિઝલ્ટ મળેલું છે, બરાબર. જો તમે ગિલોડાનો લાગ પણ તમે જો, આ વિકાસ તમે જોયાનો વિકાસ જોરદાર વિકાસ છે, બરાબર. જોઈ શકો છો જોરદાર રિઝલ્ટ મળી આવ્યું છે, બરાબર. તો મિત્રો, તમે પણ કોઈ પણ પ્રકારની ખેતી કરતા હોય તો એની અંદર રિઝલ્ટ ના મળતું હોય, દવા દારૂ કરીને થાક્યા હોય અને રિઝલ્ટ ના મળ્યું હોય તો અચૂક અમારો સંપર્ક કરજો, બેસ્ટ રિઝલ્ટ તમને મેળવી આપીશું. ઓકે.